જય શ્રી કોતરમાં સીતારામ. જો હે ને દહક વાઈ ગઈ હે ને મારે હે ને તુરિયાનું શાક મોરું ને તે તુરિયા લઈને બેઠી. એક રહ્યું, બીજા તો જો કે સાલું કાઢેલી થયું, આમાં સાલું કાઢવાનું બાકી હે. ને માયા એને શાંતિને બારબારનું કામ કરી લીધું. લુગડા હે ને વહેલા ને વહેલા ધોવાના છે કે બે દી થયાનો મેં વરસ હતો, બે ત્રણ દી થયાનો મેં વરસ હતો, તે વાટું તડકો નતો નીકળ્યો, આજ ફૂલ તડકો હે.
પાછો લુગડાનો યાગો હોય ને ધોવાનો.
લુગડાનો આગો થયો ધોવાનો, તે વાટું લુગડાનું કામ નીકળ્યું તો આ સુકાઈ જાય. ને મેં ઘરમાં હંસવાર્યું ને એવું બધું કરી દીધું. બાર બારનું કામ મેં નથી કર્યું, બાર બારનું કામ મેં બે બેનું કરી દીધું. હું કહે તો અટાણે શાક મરદા તો તુરિયાનું શાક કરવાનું હોય ને દસ વાગ્યા ને તે અટાણે શાક મળે. અમારે આ વહેલા બપોરા કરે સાડા અગિયાર બાર વાગે, અમારે મોડા કરે તે વાટું આ વહેલું સ્ટાર્ટ થઈ જાય બપોરને કામ હોય ઈ.
તમારે ત્યાં મોડા કરે ને? હા,
તો કહું શાક મોરદા ને પછી શાક વઘારી લઈએ, થોડોક નાસ્તો ભેગો કરીએ, સેવડો ને એવું બધું જે હાથમનું હોય ટાઢું તેવા હાટું નાસ્તો કરીએ ને શાક મરીએ ને એવું બધું કરીએ ને
નાસ્તો કરી લે તો શાક ઝટ ઝટ મોરાઈ જાય.
બે કામ ભેગું થઈ જાય. ને પવન ઠાવ કરો ગો હે, મેં નથી આવતો પાણીનો ઉતારું ચાલુ થઈ ગયા, ઉતારવાનું ચાલુ થઈ ગયું. આ પણ અમારે ઉતારવાનું ચાલુ થઈ ગયું ને વાય ઉતારવાનું સ્ટાર્ટિંગ થઈ ગયું. ને હમણાં હે ને જે બે દી કાલનો દી તો હું રોકાવાની છે મારા બાપાની વાડીથી આખી વિડીયા બનાવી બની હે ના એટલા કે કે લાઇટનું કામ ચાલુ હે છે. અટાણે જેની લાઇટની નુકસાની થઈ હોય ને આ લાઇટ પુગાડવા હાટું લાઇટનું કામ ચાલુ હોય અટાણે, એવા હાટમાં લાઇટ થોડી કોસેરી આવે, તે લાઇટ આવી છે એ પ્રમાણે હું વીડિયો બનાવીને અપલોડ કર્યા રાખીને તમે લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ને કેવા લાગે એ કોમેન્ટ કરજો. આના વિડીયોમાં હોય તો તમે જો કે કરો કોમેન્ટ, આ હોય તારી કોમેન્ટ આવે તો કોમેન્ટ કરી દેજો કેવા લાગે. આ મારા બાપાની વાડી છે, હું આ વીડિયો બનાવી છે. કાલનો દી છે, કાલનો દી રોકાય. આજે પણ હું હાન લગનનો વીડિયો બનાવી, જો ચાર્જિંગ રહે એ પ્રમાણે લાઇટ હોય તો લગભગ આપે, થોડી થોડી વાર આપે એમ. એ સારું ન આપે તો જેને લાઇટ ન પૂગતી એને લાઇટ પૂગી જાય ને કામ થાય તો લાઇટનું તો એવું બધું હે. તો અહીંયા મળલા તુરિયાનું શાક ને બપોરા કરી લીધા, ઠામ બિસરા લીધા, એવું બધું કરી લીધું. મેં યાક ને રોટલા કરી લીધા હતા બાર વાગે, પછી ખાધું ને ઠામ ધોયા ને તા બાર વાગે ગયા ને એવું ને ઘરમાં બેઠી ને વટાણે કંઈ કામ નથી, થોડીક વાર બેસીએ બધી હોય ને લાઇટ નથી આવી છે, લાઇટ આવે તો જો કે મજા આવે. તો લાઇટ લગભગ વાગણી આવી, બપોરનું ટાણું હતી ને એમ બપોરાને કરે ને ઘરમાં બેઠી ને મારી બેનને શાંતિબેન હે, મારી બેન નાઈને આવ્યા તે આંકડા કાઢે, એ બધું કામકાજ કરે કઈ
હા,
તે એવું બધું હાલે ને હવે નહીં આંકડા કાઢી લે માયા બેન પછી
હું આંકડા કાઢેલા ને તો પછી નિરાયતે બચ્ચી ફેરું છે ને બે
બે હા ન વળ્યું થયેલ
એકા પાછો વાવડો ઉપડ્યો એ મેં જોઈએ.
ના ના એને જોતો પાછું આ છે ને વાવડાનું જોર થોડુંક વધ્યું, ઓછું થવાને બદલે વધ્યું, એવું કામ થાય, વધે ઘટે થાય.
હે તો નહીં વધે એટલે ધીરે જાય.
લગભગ હાલ વાકડા કાઢે.
લગભગ હવે ને ખેતરુમાંથી હે ને પાણી હુકાય હુકાવા માંડ્યા. અહીં ન કહે ને સબ સભ્ય બોલતા હતા આપણે ખેતરમાં પગ દઈએ ને તો તે હવે એવું કંઈ નથી, હુકાતું જાય ખેતરમાંથી પાણી. બેનો સારું ખેતરું ચોખા થઈ જાય ને મોલી સારો નીકળે. તો આજ તડકો હોય તો લગભગ ત્યાં હુકાય થોડું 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 થોડું, કાયમ કાયમ તડકો પડે ને તો થોડું થોડું હુકાતું જાય. ત્રણ વાગ્યા ને મેં ત્રણ વાગ્યાને ચા પીએ લીધો અને થોડીક વાર પોરો ખાધો તો બપોરે ઘડી સુવા ગઈ હતી તેવા હાટું ને પછી અટાણે ઉઠી તે પાછું અટાણે સ્ટાર્ટિંગ કરા ને ઘરમાં હે ને લહણ ફોલે જે ચટણી કુટાડવાની હોય ને ભેરવવાની એ ઓલી ખાટલે બેઠા બેઠા ને એના લુગડા પીડા તે હકલવાના હે તે હું કરતા હું હકલતા એવું કામ હોય એવું કરતા ને મેં નાહી લીધું ને કે અટાણે તડકો હે ટાઈટ નહીં લાગતી, નકર તો બે દી થયા ટાઈટ લાગતી હતી. ને પવન હે ને એવું બધું છે તો હું જતી પરા થોડીક વાર ફોલવા લાગે ને ખાટલે બેઠા બેઠા લહણ ફોલે તેવા હાટું ને લુગડા હાટે થોડા હકલવા લાગે તે હકલાય છે. ને આ હે ને આંબલી ઉપર કાબીરું નથી, બહુ જ નહીં બોલે, અવાજ કરે ફૂલ ફૂલ. ફોનમાં તો આવે કે નહીં ખબર નહીં, મેં માઇક નથી રાખ્યું કે માઇકનો અવાજ નથી આવતો, પવનનો જ અવાજ આવે માઇકમાં, તે બેલેન્સ વિખાઈ જાય વાત. મેં માઇક નથી રાખ્યું, મારો અવાજ થોડોક ધીરે રો આવી છે પવન હે ને એવા હાટું માઇકમાં પવન હિસાબે નથી અવાજ આવતો, એવા હાટું મેં માઇક નથી રાખ્યું, માઇક વગરનો વીડિયો બનાવ્યો. ને મારા માઇકમાં ચાર્જિંગ પૂરું થયું થોડુંક છે, જો કે બહુ જાજુ નથી. તે આજ મૂકી દે લાઈટ આવી છે તો. ને માઇકમાં પવનનું ગડબડ થઈ એવા હાટું માઇક મેં નથી રાખ્યું, પાછું કાલેથી માઇક રાખી ચાર્જિંગ આજ કરી લે. ને એમાં લુગડા હકલવા લાગે, લહણ ફોલવા લાગે, પછી લુગડા હકલવા લાગે, બે કામ થઈ જાય. ને મારા માઈ લહણ ફોલ લે તો હું પૂગીને થતા.
સીતારામ બધાયની મારા. હા, લહણ અટાણે આગો ન થાય છે ને, થોડી થોડી ખોલીએ.
હમ
શિયાળામાં હે ને એ તો અમે ત્રણ ચાર દિન ખોલીને મૂકી દઈએ.
સુમાન
અટાણે તો તાજી તાજી જ ખોલીએ.
અટાણે બગડે જાય,
અટાણે હા, ફૂંક જેવું ફૂંક તે ન થાય, પણ એ તો એ થાય કે વાં હવે તો પછી કે તાજી તાજી લહણ ખોલે ને ફૂટો.
અટાણે બગડે જાય. હા તે બગડે નહીં,
શિયાળામાં તો અમે ચાર પાંચ દી બે ત્રણ દી નો આગો કરી
એમાં હાલે અટાણે સુમાહન નું હાલે. તો હવે ને લહણ તો ફળાઈ ગયું, આ લુગડા ઢગલો હતી હકલતા તે
હકેલેલી રૂપારા સુકાઈ ગયા.
તડકો હતો ત્યાં.
અમારે કે ને કે હોદી એલી ને એક દી
હા
સવાર મેં તો કાકા મલક ધોયા પછી સુકાઈ ગયા, સુકાઈ હા સુકાઈ ગયા, પણ પાછા એવા ઘડીક પીડ્યા પછી
હુકાઈ ગયા, નો વાંધો આવે, તડકો હતો ને દેવા આણે. હા.
ને મેં બે લુગડા હકેલા ને તો શાંતિ આવી કે હકલવા લાગે લુગડા હકેલા
અમે બે બીનું કા હકેલે લીએ કઈ.
ભલે હકેલા. પછી મેં આ ખાટલે રાખ્યા ને ખાટલે ઉતા પવન ખાવા રાખ્યા હતા, પવન દેવા ખાવા.
માયા બીની બે ખટક્યા હતા કા ગોઠ્યા હતા ને.
હા, ખાટલે ઓલા આમ જરીક વાવરે જાય, પછી આને બે ગઈ ત્યાં આવે પવન, તે પવન ની વાર લાગે, બહુ નથી હકલાતા.
હા
તેમાં હે ને નવા લુગડા હે ને જૂના લુગડા હે ને બધું ભેગું હે, નવા ને જૂના ને હકલતું જાય.
હા હા આગળ બે જણી કામ વાર લાખી હકેલ.
હા, કઈ હકલાય.
રેખા બીન કે હું હકેલવા લાગા.
મારે કઈક કામ તો જોઈએ ને, ધંધો તો જોઈએ ને, હાવ નવી તો કી બે.
હા, હવારી શાક ને રોટલા તોય કરી દીધા.
હા, એ રાંધવાનું તો મને ગમે બહુ.
નવું નવું રાંધવાનું.
હા, રાંધવાનું તો મજા આવે. તે આ પવને ટાઈમ જાય, લુગડા તો કાર હકલાય, પણ મારો ટાઈમ જાય લુગડા હકલતા હકલતા કે વાર લાગે પવન હોય ને પવન બહુ ન હકલાય ને મારા ટાઈમે જાય, લુગડા હકલાય જાય, બે કામ થાય.
હા,
લાઈટ નતા ટીવી જોઈએ.
ના લાઈટ ને આવતી આગળ આવી હતી પણ ઘડીક રહી ન પાછી એવી ને એવી ગઈ.
હજે તા હજે તો માથે ના પૂગી ના ગાલે ફોન મારો બીજો હે ને ચાર્જિંગમાં નાખતા, માઈક ફોન હે ને ચાર્જિંગમાં નાખતા તો ના પૂગી તો લાઈટ જ ગઈ.
હા
નકર ચાર્જિંગ કરતા ને આગળ લગભગ તે આવે છે હાન ઢુકડી તો આપે ને લાઈટ.
હા, ટુકડી આપે હમું કરવાનું કામ હાલતું હોય ને અટાણે પવન બહુ હતું ને પાછું.
જો હે ને મેં લુગડા ના લેતા હું ને મારી બેન બેઠી હું ને શાંતિબેન ગઈ વાહિંદા નાખવા કે થોડાક વાહિંદા હતા હું નાખતી અને માં ડાવરું કરે, ઠામ ધોયા ને એ બધું કરે. મેં લુગડા હકાલે ને હું કમા બેહા ને ને હે ને વા ખેતરમાં પાછો મેરો ભરાણો શેકલાનો, શેકલા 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 મલક ના હે કે કીરું કા ખાવા આવ્યા હે ને ભાઈ
પાછો મેરો ભરાણો ઈ કેમ?
કઈ.
એક તો અમારે મેરો રેગો ને પાછો તું ઈ કે પાછો મેરો ભરાણો.
ઓહો, હા એ હશે. હું વાત વાત બોલે કે પાછો મેરો
મારા તો કાન ટેલકા હું કે પોર નો હાથેમ નો મેરો પાછો ભરાણો કા
એવી પાછો ન ભરાયો ને ના શેકલા એટલા હે ઓલા કાબરા ને બીજું કામ કાળા કલર નું કાકર હેણું કે કામ
સાકર હેડું હોય કે કઈ બીજું.
ખબર ને કામ હોય મલક ના હે તે થાય કે મેરો હોય એવું બધું હે. ને લાભુબેન નો ફોન આવે ને માયાબેન ને વાતો કરે, ફોન ચાલુ હતી એ.
હા બી બસ જો બેઠા રેખાબેન વિદ્યાનું કામ કરે.
ને કાલે હે ને જીત ને વ્યા હતા ને, કાલે હતા ને માયા
હા, કાલે જ હતા. મારા મોંમાં બાજરો હતો, બહુ નહીં બોલાય.
એ હે ને કઈક બાજરાનું કામ કરતા હતા ને તે થોડોક કાસો બાજરો ખાય.
હા, હું તો રેખાબેન કા બાજરો ખાતો તો ઓલ બાજરા દોણ કરતી હતી ને તો આવે
તે કાલે લાભુબેન ને વ્યા હતા ને જીત ને તે ઘડીક વાતા જરી નું તું હાંઘર એ થતું હતું કે કોઈ વાત કે મણી રોકાવાનું મન નતું થતું.
બાજરો ખાવી લીધો.
ઘડીક વાત ઘડીક વાત હે ને મણી નું તો કરતી જતું કોઈ વહી જાય, પછી વાંધો ન આવ્યો. લાઈટ આવે ગઈ પછી ફોન ચાર્જિંગ થઈ ગયું તે ટાઈમ ગયો, નકર તો નતું હાંભળતું. ઓલો જીત હોય ને તે આખો દી બે ત્રણ દી વ્યા ને ત્રણ દી ચાર દી રોકાણ કે ચાર દી વ્યા ને મને ખબર ન પડે કે ચાર દી થઈ ગઈ.
ચાર દી. હા, તો ઈવા મેં પાણી નો રમતો તો ઘરમાં ને ઘરમાં બાર બારી નો ની રે.
બરબરી નતા નીકળ્યા મોહી દીકરો ઘરમાં જતા
ના ના, મહેમાન કોણ હોય?
હા
રેખાબેન છે ને શાંતિબેન
તેવા હાટું પછી કે નો હાંગરે કે નાનું ટાઈમ હોય ને તે ટાઈમ જાય કાર ગયો છે ખબર ન પડે.
હા
તો હું એના મેરો જોતી આવા હા શેકલાવનો મલકનો મેરો હોય ને તે. કાલે હું ગઈ હતી ખેતરમાં તમારે કાલે થોડુંક પાણી હતું
એ મોટી નો ફોન
હા, ઓલો મેરો તા તી નો કીધો, ઓલો મેરો જોવે.
એવું બધું હતું. તો અટાણે એ મેરો જોતી આવા
આપણી શિયારમાંથી એક પૂગે ગયો હતો તો એટલે ઓલું ન થતું.
તો એ હાલે બીજું કામ હાલ તારે આવું
બધા કે
હા, મારે આવું આટો મારો. હું તો હવારી ગઈ હતી. હાલ આપણી બે જાય આટો મારો.
તો હું સંપલ પહેરતી આવું.
પેટી લાભુબીન નો ફોન હતી, બધી વાતો કરી.
મેરો તો
વાત એક
હું લાભ બિન કાવ ખબર હું ઈ કા કે બધા ઈ કહેતા કે બધી એને માઈક થોડા અમારા ચારી ને એ કઈ મેરો કરવા જ ન પૂગ્યું જા ઈ જ વાત.
એ જ વાત હાલે.
આપણી હાથે માટે એમનો કોઈ દી ગયું જ નથી મેરો કરવા ગયું.
કારક
આપણી કારક જ ગયું હોય તો.
કારક પુગાય ને કારક ન પુગાય ને એવું બધું.
હા
આ મેં જે હું જોઈ ત્યાં જા તમારે આટો મરાવ જાવ
હા
ના હવે જાઉં શેકલા જોવા તમારે કલ્યાણ જોતી આવીએ.
જો. ઈ કે બીજા છે જરાક નરકે નરકે જોજો ઓળખે જાવ તો મળી બીજો કામ આવે.
હા
નામ તો મણીને જ આવડતું જોતી આવા.
હા.
જા ચકલા હે શેકલા હે પક્ષી. હે હું એને ઝૂમ કરીને ઉતારે કે હા પાસે ગઈ ને તો વ્યા જાય એવા હાટું. અને નામ કામ હોય તો મને નથી ખબર.
મણીને આલી ફેરે જ રેખા આપણા ખેતરમાં આવ્યા, નકર આ પંખી નો આવે, આ ઝીણકા હે ને ઈ
હા એ નામ ના તાવ પહેલી વાર જાય અહીં કે શાંતિ મેં કોઈ દી નતા જોઈએ.
મી ને છે.
આ કાળા કલર નહીં તો જોઈએ તો એનો કલર છે ને ખેતરનો ને બેનો એક જ થયો કલર થઈ જાય. ઝૂમ કરે ને ઉતારવું પડે.
હા,
ચાર રીતના પક્ષી દેખાય. કયા પક્ષી એ નામ નથી આવડતું,
ઝીણકા હોય તો હોય તો
ખબર નહીં. નામ તો મુઝે ભી નહીં પતા. હા આવડે ને હજી થાંભો હિન્દીમાં વાત કર એ ફાવે ને હિન્દી.
પાછો ઈ ને કે અલગ અલગ વાત થાય તો એની મજા આવે.
હા
હાલો જો અંબે બીનો આટો મારે મી વહેંદા નાખી લીધા કઈ.
હા કામ કમ્પ્લીટ થાય થોડું શેકલા શેકલા જોવા હે ને ખેતરમાં શેકલા જોવા હાટું થઈને ગયું ત્યો તે ભાગે ગા ઉડે ગા
હા હા, એ કામ કમ્પ્લીટ છે કોણ. આપણી આપણી શેકલા પાસે જઈએ ને તે આપણાથી બી એટલી ઉડે જ છે.
ઉડે જાય રોગે રોગી ઉડાડવા ગયું.
સેટાથી જોવે લઈએ ને તો વાંધો ન આવે ને.
હા તો વાંધો ન આવે. રોગી ઉડાડવા જ ગયું શેકલા.
હા હા, આટો મારે વી રેખા બિન હવારના નતા ગા, હું તા ગઈ હતી હવારી. હું કાલે આપણી બે જઈએ તો આટો મારે વી કઈ બે કામ થઈ જાય ને ઘરનું કામ તો થોડું ઘણું હાલ્યું રહી કઈ એ ન ડોકે.
હા હું બે કામ થઈ જાય મારે કામ થઈ જાય. એ તો ડુકે ને થોડું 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 હાલો રે
મી નળ ચાલુ મૂકે નું ગઈ હતી, જો ડોલ ભરાઈ ગઈ એ હું નળ બંધ કરે તા.
ડોલ સલકે કે બંધ કર. તો એવું છે ઘેર ને આ છે ને પૌવા બટેટા બનાવવાનો વિચાર છે તો એ બનાવીએ પછી નાસ્તો કરીએ થોડો ઘણો.